સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કપલેથા ચેકપોસ્ટ પરથી બાતમીના આધારે રાંદેરના રામનગરના ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા અબ્દુલ બોમ્બેવાલાને MD ડ્રગ્સના મસમોટા જથ્થા સાથે ઝડપી પાડ્યો છે, જેને કારણે આ વિસ્તારમાં એમડીનો વેપલો કરનારો આજે ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં No Drugs in Surat City બનાવવા માટેના કેમ્પેઇન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચના માણસો કપલેથા ચેકપોસ્ટ પર વોચમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે રાંદેરના રામનગરના ગ્રીન પાર્ક સોસાયટીના 203 નંબરના ઘરમાં રહેતા મોહમ્મદ સિદ્દીક ઉર્ફે રાજા અબ્દુલ કાદર બોમ્બેવાલા, ઉંમર વર્ષ 52, ત્યાંથી નીકળતા તેને અટકાવી તેની પાસેના થેલામાં તપાસ કરતા તેમાંથી સફેદ જેવા રંગના પાવડર સ્વરૂપનો મેફેડ્રોન પ્રતિબંધિત ડ્રગ્સ, જેની કિંમત 10 લાખથી વધુ થાય છે, તેમજ રોકડા રૂપિયા, મોટરકાર સહિત કુલ 13,12,000થી વધુ રૂપિયાના મુદ્દામાલ સાથે તેને ઝડપી પાડતા આ વિસ્તારમાં MD ડ્રગ્સનો વેપલો કરનારોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. એમડીમાં પકડાયેલા આરોપી આ રાજા બોમ્બેવાલાની સામે અઠવા, ઉમરા પોલીસ સ્ટેશનમાં પણ ગુના નોંધાયા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.